હા, મારો બનાસકાંઠો.
અલ્યા, મારો બેટો એટલે જેઠાજી હિયારો આલીને તો એવો હું તો મારો બેટો હવે પસ્તાઉં છું. આખા હવે અત્યારે રોધડા તમાકુ ભાગેરા ને રાયડું ખોદી નાખ્યું આખું મારું બેટું. મારે તો હવે શું કરવું? હવે આ હિયારી ઊંઝો અને શેઠિયાને મારા બેટાને કાઢવા જવાનું. હવે કોક તો કરવું પડશે. હવે મારે અહીંયા ઓથે જવું જ પડશે. મારે બેટા એક તો હવે ઓથ કર્યો કર્યો એ પૂરો ને હવે હુઈ રહેશે આશી રાત એમ ને એમ. આ રોધરા ભાજી નાખી એનો તો કોઈ નહીં મારા બેટાનું. હવે શું કરવાનું? હીરો કોક મત છે તો એ નહીં મળશે. હવે શું કરવું? કોક તો કરવું પડશે. હવે હિયારી હુઈ રે શેઠિયાને કાઢવા જવાનું. અલ્યા, હવે આનો કોક તો પ્લાન બનાવવો જ પડશે. હવે હેડો કઈ જાવા તો જો, કોક થાશે. હેડો જાતા તા લે, હેડો તાર જાતા આવો. અલ્યા મારા બેટા, જોવો તો ખરી કે આ જો કોઈ ફોને નથી. આ શું કર્યું મારા બેટા તમે? આજ લાગે પીધું પૂરું એવું લાગે. આને મી ના પડે. એટલે મારે તું પીતો હોય તો મારે તને હિયાર આલવાની કોઈ જરૂર જ નથી. તું મારા બેટા કે હું પીતો કરતો નથી. આ જોવો તો ખરી. અલ્યા મારા, આ તો સોડી તો કોઈ ઊંઘ તો ઉડે એમ નથી.
કયો છે લ્યા એ?
તારો બા.
મારો બા તો મરી ગયો, મોહણમ પડ્યો છે.
અલ્યા મોહણા વાળા ઉઠ લ્યા. અલ્યા ઉઠ કે ઉઠ.
કયો મારે એટલે અલ્યા.
અલ્યા આ તું હોમો નહીં.
ઓય,
અલ્યા મારા બેટા, આમ તો કોઈ ઊંઘ જ ઉડે એમ નથી.
આવ આવ આવ, હાડી જલ્દુ હાડખું લઈને ક્યાંથી આવ્યું છે લે?
અલ્યા હાડખા વાળી તું આ ઊંઝો છે ખેતરમાં, ઓલું બધું ખાઈ ગયો એને કોઈ ખબર નથી પડતી.
ધક્કા બક્કા ના માર્યું હતું ને કે થાપ
એ મેક મારે મેક, તું થોડો શેટો રે. અલ્યા મારે બેટે,
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
છે તારે?
અલ્યા હવે શું આ શેઠિયાને માર ખાવાની હિયારી નાખી.
શું છે તારે?
અલ્યા એ માપે માપે.
હે, શું છે?
અલ્યા એ શું બુડા યાર, આવું ના, હું તારો શેઠ તું બુડા, થોડો વિચાર કરી તું હાથ ઉપાડતા એમ. અલ્યા તારી તો હે
એશિયા તો મારા. એ એ ઓ ભાઈ,
એક તો પૈન પડી છે, મેક મારે મેક. હે થોડો શેટું રે. એ તો બેઠો આ તમાકુ માં ભૂડા રોધડા હરેરા તમે યાર ઘાટો ના રાયડું આખું ભાજી નાખ્યું.
એ રોધડા બોધડા કોઈ નહીં, તું હિસાબ કરે, હિસાબ કર. બીજું મારે કોઈ ના દે.
લ્યો આને તો ડાયરેક્ટ ઉલાડવાનું જ કરી નાખ્યું.
હિસાબ કર તું. ઓય બે, ઓય બે,
અલ્યા શું બે થોડા શેટા રોમ તો મેક મારો રાખ હવે તો.
તું ધાન તું 12 મહિને ધીજું દે એકલું ખાટું ટેડ બહાર.
આ થોડો પીવાનો માપે રાખો એમ, બીજું કઈ નહીં.
તું આ કશું આ પીવા બીવા આપણ ગમતું નહીં. આ હિસાબ કર તું.
અલ્યા હિસાબ વાળી હિસાબ તને હમણાં હું આલી ગયો થાપ ભેગો, બીજું કઈ નહીં એમ.
તું હિસાબ કર ને ભાઈ, તું વધારે બોલ ના, પછી આપણે રહ્યું ને.
અલ્યા હવે બીજું કોઈ નહીં, આને થોડોક હવે ઝાપટાવવું પડશે એમ નહીં મોને.
તું હિસાબ કર.
અલ્યા તું પણ હવે મને તો રીહ મત ચડે યાર, મારે હવે કાળ ચડે આમ મગજ આવડો થઈ ગયું, બીજું કોઈ નહીં.
જો ભાઈ, મને કાળ થઈ ગયો ને મને તો બે દાળે ઓય ઓય ભટકાઈશ ને તો તારું મોઢું ભાજી જશે એમ, બીજું કોઈ.
અલ્યા પણ એટલે આમ કે પણ બાકી આમ સોયડમાં એટલે બળાય છે, બીજું કોઈ નહીં.
આપણે કે તું હિસાબ કરી, આપણે બીજું કોઈ જોતું નહીં.
એટલે હિસાબ ભાઈ, હિસાબ તને સવારના મળી જશે. તું પેલા તારા રોદડા ઘાટ ને તમાકુ માં બધું હમું કરી.
રોદડા બોદડા પૂન થાય ભાઈ આપણ.
સવારના યાર 5 વાગે લાઈટ આવેરી છે યાર, ખાતર નાખી બધું હમું કરવાનું.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
અલ્યા એ હું ફોન બોન નહીં રાખતો યાર, તો તને ફોન જ કરો તો એમ.
ભિખારી શેઠિયો ફોન રાશી શકતો નથી, ભિખારી રાખે.
અલ્યા હવે શું કરવાનું? ભિખારી એક તો મારે બનવાનું, હિયારો એને આલવાનો, મારે મારે ખાવાની. આ તો બધું અવળું થઈ ગયું છે.
તો રહ્યો, તું હિસાબ કરી, મારે તાર ખેતરમાં રહેવાનું થતું નહીં, બરોબર?
અલ્યા આને હવે બરાબર દારૂ ઉતરવા જઈને રાતના 2-3 વાગે આવીને ભોઠાબુ પડશે તો જ મેળ આવશે, નકે નહીં મેળ આવે.
આપણે હવે ભાઈ આપણી કેપેસિટી કેવી તને ખબર છે હતી? આપણે ત્યાં કે હા પોસ માણસો બેહવા વાળા માણસ કેવો અને રાવણ ફરે એમ, બીજું કોઈ નહીં એમ. એ તો તને
અલ્યા પોસ વાળી તું એક મનકમાં બેસે એવું માણસ નથી. અલ્યા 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 પણ માપે માપે યાર,
થાપ તે થાપ કે થોડી, તે થાપ કે થોડી.
આપ તને થોડી છે ખબર પડે છે કોઈ?
એ એ થાપ થાપ ના થોડી.
આ તાર નો યાર ફોડાખૂટ કરેલો છે તું ગતું માનતો નથી યાર.
તો ભાઈ,
તું ઉઠ ઉઠ, મોસમમાંથી ઉઠ, તારો મોસો જ ઊભો કરી નાખો.
તો ભાઈ ભાઈ મારા ઘરે
હવે મને થોડીક દયા આવેલી છે, બીજું કોઈ નહીં.
મારી વાત, તું મારી વાત ભાઈ, મારા ઘરે
મારે વાત કોઈ નથી. હવે તું તમાકુ માંથી તારે રોદડા કાઢવાના.
એમ રોદડા તો સરશે તમાકુ, તારું તમાકુ તારો બા ખાય, રોદડા તમાકુ કે સરતા હોય
અલ્યા પણ યાર પત્તા ભાજી નાખે, મારો બા તો કોઈ ના ખાય.
એમને. તું અભય મારા ઘરે જ ભાઈ, હું ગરીબ માણસ, મારે મન કોઈ ખવરાય ખાવા વાળો ને બધી મારે શાક હાથે ચડે છે, હાથે હું બધું કરી ખું છું અને તું મારો ચીડ મેલી દે, બીજું કોઈ નહીં.
અલ્યા પણ તમે હાથે કરી ખો છો, પણ તમે હિયારો શું લેવા રાશો છો ઈ કહો.
હું ગરીબ માણસ, તમે મારા ગરીબ માણસનો વખો પાડો, મારો રોમ તમારે આખી જિંદગી પેઢી ઓધી કરી નાખે, બીજું કોઈ નહીં.
અલ્યા મારે બેટો આની દીવા રોમે વભળી પડી ને તો મારે બધું ફેવરી ફાળશે, એટલે મને હવે માંથી હેડવાનું કરવા છે, ના કે બધું બગાડશે મારો બેટો. હવે શું કરવા બેક બોલ કહીને હેડું પરો ના આમ તો હવે. અલ્યા હું શું કહું?
મારો રોમ બધું તારું ઓધું કરશે, મારે શાક હાથે ચડે છે.
અલ્યા પણ તમે જ આવું ના બોલો યાર. હું તમને એક તો હિયારો આલો, તમને ઉપર આલ્યો, તમે તું આવું કરો.
તો ને કઈ તો
હવે મારે જ રોતણા કાઢવા પડશે, હેડો કોઈ કીવું નહીં. હવે મારે એમાંથી નીકળવાનું જ કરવું પડશે. હેડો દાવા.
તું ને કર્યો છે.
અલ્યા હવે સોનું મોનું પડ્યું રે હવાના વાત, આને દારૂ ઉતરવા જઈને પછી જ વાત.
હા
હેડો તાર.
હવે આ શેઠિયા આજકાલના શેઠિયા મને છેતરે. એટલે આ આયનમાં આવો ને આવો તો જેટલે 150 હગરી રાખું છું, આ તો આ મૂર્ખ હતો જેટલે આયા કરે, અમે તો આવો વંચ્યા, અમારે શું જવાનું.
આ મારું દિયોદર, હા.